પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંકલાવ તાલુકાના ગંભીરા ગામમાં બની રહેલ નવનિર્માણ R.C.C. રોડના કામમાં બાળમજૂરી કામ કરાવતો વીડિયો સામે આવ્યો. જ્યારે સમગ્ર વાત કરવામાં આવે તો સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ પાસ કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક તંત્રની પણ બેદરકારીથી નવનિર્માણ થયેલ R.C.C. રોડ બનતા પહેલા પ્રદીપકુમાર મહેન્દ્રભાઈ પટેલ કપડવંજ નામે ચાલતા કોન્ટ્રાક્ટ, જેમાં સુપરવાઇઝર તરીકે કામ કરતા ચિરાગ પટેલ દ્વારા રોડ બનતા પહેલા કોઈ જાતનું સાફ સફાઈનું કામ કરવામાં આવેલ નથી. તો શું આ સરકાર દ્વારા ફાળવેલ ગ્રાન્ટના લાખો રૂપિયા વેડફાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, તેવું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા ઘોર બેદરકારીથી ચાલતો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે, ત્યારે માર્ગ મકાન વિભાગના અધિકારી દ્વારા ક્યારે તપાસ કરવામાં આવશે? જે R.C.C. રોડ બનતા પહેલા કોઈ જાતની સફાઈ કરવામાં આવેલ નથી, ત્યારે જો આ કામમાં તપાસ કરવામાં આવે તો સમગ્ર ભ્રષ્ટાચાર સામે આવે તેમ છે, તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આંકલાવના ગંભીરા ગામમાં બનેલા R.C.C. રોડ, જે પ્રદીપકુમાર મહેન્દ્રભાઈ પટેલ નામે ચાલતા કોન્ટ્રાક્ટ કપડવંજ, જેમાં સુપરવાઇઝર ચિરાગ પટેલ દ્વારા R.C.C. રોડના કામમાં 18 વર્ષથી નાની ઉંમરના બાળકો સાથે મોટા સેફ્ટી શૂઝ પહેરાવીને કાળઝાળ ગરમીમાં કામ કરાવતા હોવાના વીડિયો સામે આવ્યા હતા, જેને લઈ લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસ પણ કરવામાં આવી, પરંતુ હજી કોઈ જવાબ મળેલ નથી. કોન્ટ્રાક્ટર દ્વારા હજુ સુધી કોઈ જ ડોક્યુમેન્ટ જમા કરવામાં આવ્યા નથી. ત્યારે આંકલાવ તાલુકાના ગંભીરા ગામે R.C.C. રોડનું કામ ફૂલજોરમાં 18 વર્ષથી નાની ઉંમરના બાળક સાથે કરાવતા હોવાનું નજરે પડ્યું. તે પણ મોટા સેફ્ટી શૂઝ પહેરીને કામ કરાવતા હોય, જે ચાલવામાં પણ મુશ્કેલી પડતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આવી અભ્યાસ કરવાની ઉંમરમાં બાળકો સાથે કામ કરાવતા હોય છે, તે સરકારના કાયદા અને નિયમોને નેવે મૂકી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. તે તપાસનો વિષય બની રહ્યો છે, કારણ કે સરપંચ લેડીઝ છે, પરંતુ જ્યારે કોઈ પત્રકાર કોઈ મેટરમાં કવરેજ કરવા માટે જાય છે ત્યારે તેઓના પતિ દ્વારા પત્રકારને કાયદો બતાવવામાં આવે છે અને સરપંચ નથી છતાં પત્રકારો પર રોફ જમાવતા હોય છે. છાપું તમે તમારો ધંધો છે, તમે તમારું કરો, હું મારું કરીશ. તો શું સરકાર દ્વારા કાયદા અને નિયમો વિરુદ્ધ કામ કરાવવામાં આવતું હોય છે, જેમાં કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચાર સામે આવતા હોય છે? સ્થાનિક તંત્રની બેદરકારી અને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર ચાલતો હોવાથી લેબર ડિપાર્ટમેન્ટના અધિકારી દ્વારા પણ સ્થળ તપાસ કરવામાં આવી છે. ત્યારે આવા કોન્ટ્રાક્ટરો સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. જો આવી ઘોર બેદરકારીથી ચાલતા ભ્રષ્ટાચાર સામે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.